હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી હતી કે છોટાઉદેપુર જિલ્લા સહિતના વિસ્તારમાં તારીખ સાતમી જૂનથી અગિયાર જૂન સુધી વરસાદ વરસે તેવી આગાહી કરવામાં આવી હતી. ત્યારે આ આગાહી સાચી પડતા આજે સવારથી જ કાળા દિમાગ વાદળો સાથે શીત પવન લહેરાતા કવાંટ તાલુકામાં વરસાદ વરસ્યો હતો. છોટાઉદેપુર જિલ્લામાં છેલ્લા ત્રણ દિવસથી ભારે ઉકળાટ સાથે અસહ્ય ગરમી પડતી હતી, જ્યારે આજે વરસાદ વરસતા વાતાવરણમાં ઠંડક પ્રસરી ગઈ છે. અલ્ફેઝ પઠાણનો રિપોર્ટ. હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી હતી કે છોટાઉદેપુર જિલ્લા સહિતના વિસ્તારમાં તારીખ સાતમી જૂનથી અગિયાર જૂન સુધી વરસાદ વરસે તેવી આગાહી કરવામાં આવી હતી. ત્યારે આ આગાહી સાચી પડતા આજે સવારથી જ કાળા દિમાગ વાદળો સાથે શીત પવન લહેરાતા કવાંટ તાલુકામાં વરસાદ વરસ્યો હતો. છોટાઉદેપુર જિલ્લામાં છેલ્લા ત્રણ દિવસથી ભારે ઉકળાટ સાથે અસહ્ય ગરમી પડતી હતી, જ્યારે આજે વરસાદ વરસતા વાતાવરણમાં ઠંડક પ્રસરી ગઈ છે. અલ્ફેઝ પઠાણનો રિપોર્ટ, છોટાઉદેપુર.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.